જેમ અશ્વ જેમ મસ્તીએ ચડ્યા હોય તોરીને એમ આવતા હતા, માં માથે હારે બીજા પાયદળો ધીમા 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 જેને કહેવાય કે ખોહરું મૂકીને ગરવા ગિરનારને મૂકીને માં બચુ બાપુ કેમ વઢવાણમાં આવી માં. જયારે અહીંયા પાણી આડું ઉતર્યું ભાઈ ભોગાવાનું, ત્યારે એવું કીધું છે માએ કે મારા અશ્વો, મારા ગરવા ગિરનારના પાણી પીનારાઓ, મારા પથરાનું પાણી પીનારાઓ અશ્વો, હું તમારી માં છું. ના આજ આ માને કે કઈ હારા કાજે ભલા કાજે નથી લઈ જતા, આ મને નાતરે દેવા લઈ જાય છે. હે તકે તરવરિયા તો ખાર, અરે તારું હૈયું ના ફાટ્યું હંસલા, આજ મરતા રાખેંગા રમને આજ આ ગામતરા ગુજરાતના. અહીંયા જેને કહેવાય કે 18 18 અશ્વો જેને કહેવાય કે ફાટી પડ્યા. અહીંયા ભલા કાજે કેવું પડે, અહીંયા માની અહીંયા હજી હાથી ઉતરે, અહીંયા માની હજી અહીંયા જેને કહેવાય અહીંયા માની હજી જે સ્ત્રીઓને જે માને જેને કહેવાય કે ધાવણ નથી આવતું ને, અમીનો જે કૂપો નથી આવતો ને જે ધાવણ, એની અહીંયા બાધા થાય ભલા માણ. એ દુનિયાને બતાડે અહીંયા શ્રીરામ જય રામ અહીંયા નો આવે, એ બધું છે દરબાર, પણ આનું કાંઈક દીધેલું છે. તેરે મેં કુછ તો કરામત હોગી, યા બદીરે ઉલ્લજા યા બદખેલ ઉલ્લજા. તારી હરેક બનાવેલી ચીજમાં કાંઈક ને કાંઈક અજાયબીઓ છુપાયેલી છે ભલા માણી, નકરા બને નહીં. એટલે અહીંયા ઓલીને કેવું પડ્યું ભલા માણી, એ મારી માને મા રાણકને કેવું પડ્યું કે તરવરિયા તોખર તારું હૈયું ન ફાટ્યું હંસલા, આજ મરતા રાખેંગા આજ ગામતરા ગુજરાતના મને ગુજરાત લઈ જાય, આ મને નાતરે લઈ જાય. અહીંયા જેને જીભ નહોતી, જેને વાચા નહોતી, એ અશ્વો પણ જ્યાં ફાટી પડ્યા હોય બહારના દરબારોને કેમ નહીં દેખાતા? જો એમને જીભ નહોતી તોય છતાં એમને નહોતી ખબર, એમનામાં બુદ્ધિ નહોતી, એ તો અશ્વ હતા, તોરિંગ હતા. જો એ ફાટી પડ્યા હોય, જો એને ખબર પડે કે આ માને નાતરે દેવા લઈ જાય છે, તો જો એ માં ગરવો ગિરનારને મૂકીને છેક જો એ માં જો અહીંયા બેઠી હોય અને જો એનું જો આ દરબારું ન જોતા હોય તો આનેથી તો મોટી કઈ કમનસીબી. પછી તમે ઓલા કેમ કે પોતાની માને મૂકીને બીજાની માને ધાવવા જાઓ તો અહીંયા દરબાર ફાટવું પડે, અહીંયા ફડાકોય પડે, સમજ્યા ને? અત્યારે જે કઈ ચાલી રહ્યું છે ને બધું આ આને નથી ગમતું એ તમને દેખાડી રહી છે. બાકી હજી તો આની તમે શું કરામત જોઈ છે? ત્યારે મેં કુછ તો કરામત હોગી, નકર તો આ સૃષ્ટિ હોય નહીં, આ દુનિયા હોય નહીં. તારામાં કાંઈક તો કાંઈક અજાયબીઓ છે એમાં. એટલે એ આ ભગવતી છે ભવા માં રાણક. ગરવા ગિરનારના ઉપરથી આમ હાથ આમ લાંબા કરે ને ત્યાં જો એ પહાડ ઉભા પહાડ પડતો હોય ગરવો ગિરનાર, જો એને રોકી દેતી હોય તો ભલા માણે કાંઈક પાણીનો આઘું કરી શકે છે. પણ એને અહીંયા ઝાલાવાડની આ સતભૂમિ ઉપર એને સતી થવું હતું ભલા માણા. એટલે અહીંયા એને કેવું પડ્યું કે તરવરિયા તોખર આજ મારું હૈયું ન ફાટ્યું હંસલા મરતા રાખ હેંગાર મને આજ ગામતરા ગુજરાતમાં ભલા માણા. એમાં બીજી વાત ન હોય.
કંઈક માં ભગવતી કંઈક કરે, એ કંઈક પરચો દે દરબારું. જો કંઈક દરબારું 5-25 દરબારું લકી રાજસીનીજીમાં આવે ને અહીંયા કંઈક કરે માનું, એવી મારી દિલથી બધાને નમ્ર વિનંતી તો ન હોય, ચારણ વિનંતી ન કરે, ઓર્ડર બંધ હોય ચારણ. હા, આ તો હાથ જોડવા પડે કે માને અહીંયા ઊભા છે ને એટલે, બાકી ત્યાં હાથ જોડવા કોઈ દી અહીંયા હગા બાફામાં હાથ નથી જોડ્યા અમે. હા.